નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ કાર્તક અમાવસ્યા વિશે એક દિવ્ય કથા. તેની પાછળ આધ્યાત્મિક રહસ્ય, પૂજા વિધિ અને વૈજ્ઞાનિક સમજ. કાર્તક માસની અમાવસ્યા વર્ષની સૌથી પવિત્ર અને શક્તિશાળી રાત માનવામાં આવે છે. ચાલો શરૂ કરીએ એક સુંદર વાર્તાથી. એક સમયની વાત છે, કાર્તક માસના છેલ્લો દિવસ હતો અને ગામમાં દરેક ઘરમાં દીપનો ઝમઝમાટ હતો. ગામમાં દરેક લોકો ઘરને સજાવી રહ્યા હતા, પણ ગામમાં બહાર એક નાનકડું ઝૂંપડું હતું. ત્યાં રહેતી હતી ધાની નામની એક ગરીબ પરંતુ અત્યંત શ્રદ્ધાળુ સ્ત્રી. ધાની પાસે પ્રસાદ માટે ઘી નહોતું, દીવા માટે તેલ નહોતું અને ઘરમાં સજાવવા માટે કંઈ નહોતું, પરંતુ તેના મન ભક્તિથી ભરેલું હતું. તે ભગવાનને કહેતી, "હે પ્રભુ, મારી પાસે કંઈ નથી, પણ મારું હૃદય તો તમારું છે ને?" આ વાત સાંભળીને તેની બાજુમાં બેસેલી વૃદ્ધ પડોશણ બોલી, "ધાની, કાર્તક અમાવસ્યાની રાતના દીવો ન બળે તો આશીર્વાદ અધૂરા રહી જાય છે." ધાની ચિંતિત થઈ ગઈ. તે નદી તરફ ચાલી, ખાલી વાટકી લઈને. એ નદી કિનારે બેસી ભગવાનને યાદ કરતી હતી. એ જ સમયે એક દિવ્ય પ્રકાશ તેના રક્ષક પ્રગટ થયો. એ વૃદ્ધ સંત બોલ્યો, "દીકરી, તારા હૃદયની શુદ્ધ જ તારો દીવો છે." સંતે પાણીની વાટકીમાં એક છાંટો દીવો મૂકીને કહ્યું, "આ દીવો તું ઘરે લઈ જા, તારી ભક્તિ એ જ જ્યોત આપશે." ધાની ઘરે આવીને તેણે પાણીવાળા દીવામાં વાતી સળગાવીને ચમત્કારિક. પાણીનો દીવો આખી રાત જલતો રહ્યો અને પ્રકાશ એટલે કે તેજ થઈ ગયો કે ગામના લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. આ દ્રશ્ય જોઈને લોકોને સમજાયું કે જેના મનમાં ભક્તિ શુદ્ધ હોય, ભગવાન તેના દીપને બાળવા માટે આખું બ્રહ્માંડ ચલાવે છે. તે દિવસે કાર્તક અમાવસ્યા ભક્તિ, પ્રકાશ અને દિવ્યની ઉર્જાનો તહેવાર તરીકે માનવામાં આવે છે. આ કથાનો સાર એમ છે કે કાર્તક અમાવસ્યા ભક્તિનો તહેવાર છે. દીપ પ્રજ્વલિત કરવાનો અર્થ અંધકાર દૂર કરી પ્રકાશ તરફ આગળ વધવું. આ રાતમાં મન, ઘર અને ભાગ્ય શુદ્ધ કરતી માનવામાં આવે છે. કાર્તક અમાવસ્યા પૂજા વિધિ કેવી રીતે કરવી તેના 6 નિયમો છે. નંબર 1, સ્નાન અને સંકલ્પ. વહેલી સવારે ગંગા કે ગૌમૂત્ર મિશ્રિત પાણીમાંથી સ્નાન કરવું. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીને સ્મરણ કરવું. મનમાં સંકલ્પ કે મારી અંદરથી અંધકાર દૂર કરો. નંબર 2, ગૌ પૂજા. ગાયને ઘાસ એટલે કે ગુડ આપવું. ગૌ માતાને ક્ષમસ કરવો.
આથી પાપ નાશિત થાય છે. નંબર 3, તુલસીનું પૂજન. તુલસી પર પાણી અને કંકુ ચોખા, ઘીનો દીવો પ્રજ્વલિત કરવો. ઓમ તુલસી નમઃ જાપ કરવો. નંબર 4, લક્ષ્મીનું પૂજન કરવું. ઘર સાફ કરવું, દીપડું પ્રજાટવું, લક્ષ્મી માતાનું ચરણ ચિહ્ન દોરવું, કલશનું સ્થાપન કરવું, મહાલક્ષ્મીની આરતી ઉતારવી. નંબર 5, પિતૃકૃપા માટે ઘરની બહાર દીવો પાસે પ્રાર્થના કરો: યમરાજા, કૃપા કરીને મારા પિતૃઓને શાંતિ આપજો. નંબર 6, દીપદાન કરવું. નદી, તળાવ, વાવમાં દીપ વહાવો. આથી પાપ નિવૃત્ત અને ઈચ્છા શુદ્ધ થાય છે. કાર્તક અમાવસ્યાનું મુહૂર્ત. સામાન્ય રીતે અમાવસ્યા તિથિ સવારે શરૂ થાય છે, 24 કલાકમાં પૂરી થાય છે. લક્ષ્મી પૂજન સાંજે, પ્રદોષ કાળ. દીપદાન સૂર્યોદય પછી, પ્રદોષ કાળ સૂર્યોદય પછી 1.5 કલાકે. મિત્રો, કાર્તક અમાવસ્યા માત્ર દીવો બાળવાનો એક તહેવાર નથી, પરંતુ આપણા અંદરથી અંધકારનો પ્રકાશ પરિવર્તન કરવાનું એક દિવ્ય તક છે. ભક્તિ, વિજ્ઞાન અને પરંપરાનું એવું એક સુંદર સંમિશ્રણ છે, જે તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવે. જો તમને આ વાર્તા અને માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી હરિ, જય લક્ષ્મી માતા.